સુરતમાં સામૂહિક આત્મહત્યાની ઘટના ચાર વૃદ્ધો રાત્રિ ભોજન લીધા બાદ સવારે ઉઠ્યા જ નહીં તપાસ શરૂ રાજ ફ્લેટમાં રહેતા એક જ પરિવારના ચાર સભ્યોના શંકાસ્પદ મોત રાત્રિ ભોજન લીધા બાદ પરિવાર સવારે ઉઠ્યો નહીં જહાંગીરપુરા વિસ્તારમાં બની ઘટના સુરતમાં એક જ પરિવારના ચાર સભ્યોના શંકાસ્પદ મોત થયા છે ફ્લેટમાં રહેતા એક જ પરિવારના ચાર સભ્યોના મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે જહાંગીરપુરામાં ઘટના બની હોવાનું સામે આવ્યું છે રાત્રે ભોજન લીધા બાદ પરિવાર સુઈ ગયો હતો મૃતકોના પરિવારજનો પહોંચ્યા ઘટના સ્થળે મૃતકોમાં ત્રણ મહિલા અને એક વૃદ્ધ નો મળ્યો મૃતદેહ જહાંગીરપુરામાં આવેલી રાજ રેસીડેન્સી માં બનાવ સામે આવ્યો છે ઘટનાને પગલે આજુબાજુના ઘરમાંથી પણ લોકો એકત્ર થઈ ગયા છે ઘટના પાછળનું કારણ હાલ અકબંધ છે પોલીસે આજુબાજુના ઘરના લોકોનું નિવેદન લેવાનું શરૂ કર્યું છે પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ બે છોકરા મૃતકોમાં ત્રણ મહિલા અને એક પુરુષ છે ત્રણેય બહેનો છે ગામડેથી આવ્યા છે અને હું ઓળખતો નથી ગઈકાલે રાત્રે બધા સાથે જમ્યા હતા બાદમાં સવારે તેના પરિવારના એક બહેન નાસ્તો લઈને આવ્યા હતા ત્યારે ઘરમાં બધા ગમે તેમ પડેલા હતા પોલીસની કાર્યવાહી થાય અને મેડિકલ રિપોર્ટ આવે તેના પર બધો મદાર છે પરિવારમાં પાંચ સભ્યો છે જેમાં નાનો દીકરો ગોવા છે અને બીજો અહીંયા જ રહે છે સવારે ઉઠયા નહીં તો પડોશીએ પરિવારજનોને જાણ કરી રાજન રેસિડેન્સીના પાંચમા માળે ફ્લેટમાં ચાર લોકો રહેતા હતા જેમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે તમામની ઉંમર પચાવન થી સાહીઠ વર્ષની છે રાત્રે જમ્યા બાદ ચારે સૂતા હતા અને સવારે ઉઠ્યા જ નહીં અને મૃત હાલતમાં મળ્યા છે બાજુમાં જ પરિવારનો એક પુત્ર રહે છે તેને સવારે દરવાજો ખખડાવ્યો પણ ખોલ્યો ન હતો આથી તેની પાસે બીજી ચાવી હતી એનાથી ઘરનો દરવાજો ખોલ્યો હતો અંદર જોતા મૃત હાલતમાં જોવા મળ્યા હતા

અત્યારે હાલમાં પ્રાઈમરી વોમિટિંગ થયેલું છે છે લીધા પછી ઓફ આવે એના ઉપર અત્યારે વોમિટિંગ થયેલું અત્યારે

લોકો બોવા ફરવા ગયા એ એક વેલા દી એટલે એના તરીકે લાગી અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ નું પહેલા બાબા હવે ખેલાડી લોકો હતા સાબા બાજુમાં જતોડી એ કોણ હતા એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કરવા આવ્યા છે સર રાત્રે કેટલા જોકો એક સાથે ભોજન લીધું હતું તે રસિક દેના છે ના રૂમ આજુ બાજુ ઓકે સર